વડોદરાના પાંચ તળાવોમાંથી મગરોને ખસેડવાની તજવીજ સામે વિરોધ, ગંદકી છુપાવવા તંત્રનો કારસો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના તાંદલજા સહિતના પાંચ મુખ્ય તળાવોમાંથી મગરોને અન્યત્ર ખસેડવાની હિલચાલ તેજ કરવામાં આવી છે, જેને લઈને પર્યાવરણવિદો અને જાગૃત નાગરિકોમાં ઉગ્ર ચર્ચા જોવા મળી છે. વર્ષોથી મગરો અને માનવ વસ્તી વચ્ચેના સહઅસ્તિત્વ માટે જાણીતા શહેરમાં તળાવોની જાળવણીમાં વહીવટીતંત્રની ઉદાસીનતા હવે મૂંગા જીવો માટે આફત બની રહી હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. તળાવોમાં વ્યાપક પ્રમાણમાં જામી ગયેલ લીલ અને કચરાના કારણે પાણી અત્યંત પ્રદૂષિત થતા મગરોનું કુદરતી નિવાસસ્થાન જોખમમાં મુકાયું છે, જેને સુધારવાને બદલે તંત્ર દ્વારા મગરોને હટાવવાનો નિર્ણય લેવાતા વિવાદ સર્જાયો છે. પર્યાવરણના જાણકારોના મતે તળાવોમાં ગંદકીનું પ્રમાણ વધવાને કારણે જળચર જીવોને શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે, જેના પરિણામે મગરો વારંવાર કિના પર કિનારા પર અથવા માનવ વસાહતો તરફ આવવા મજબૂર બને છે. તંત્ર આ બાબતને નાગરિકો માટે ખતરો ગણાવી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે મગરો મૃત માછલીઓ અને જૈવિક કચરાનો નિકાલ કરીને તળાવના નિવસન તંત્રને શુદ્ધ રાખવામાં કુદરતી સફાઈ કામદારની મહત્વની ભૂમિકા ભજવે છે. જો આ જળચર જીવોને અહીંથી દૂર કરવામાં આવશે તો તળાવોમાં ગંદકી અને દુર્ગંધની સમસ્યા વધુ વકરશે અને કુદરતી સંતુલન ખોરવાશે તેવી ભીતિ સેવાઈ રહી છે. આ સમગ્ર પ્રકરણમાં પાલિકાની કામગીરીને આડે હાથ લેતા કોંગ્રેસના અગ્રણી નેતા અશફાક મલિકે તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે પાલિકાની ક્ષમતા પર સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે જે વહીવટીતંત્ર તળાવોમાંથી સામાન્ય સ્વચ્છતા જાળવવામાં નિષ્ફળ નીવડ્યું છે, તે આટલી મોટી સંખ્યામાં મગરોને પકડીને અન્ય સ્થળે કેવી રીતે સુરક્ષિત સાચવી શકશે? તેમણે આક્ષેપ કર્યો છે કે પોતાની નિષ્ફળતા અને બેદરકારી પર પડદો પાડવા માટે સત્તાધીશો મગરોના સ્થળાંતરનો માર્ગ અપનાવી રહ્યા છે. વિપક્ષે માંગ કરી છે કે મગરોને વિસ્થાપિત કરવાને બદલે તળાવોના શુદ્ધિકરણ અને જાળવણી પર પ્રાથમિકતા આપવી જોઈએ.
બિલકુલ સો ટકા સાચી વાત છે. તમે આ અમારો તાંદલજા ગામનો તળાવ છે. આ તળાવની અંદર મગરો છે. ઝૂ ક્યુરેટરને અરજી આપવામાં આવે છે, કોર્પોરેશન દ્વારા જ કહેવામાં આવે છે કે ભાઈ આને શિફ્ટિંગ કરવાના, અહીંથી મગરોને લઈ જવાના. આ તળાવમાં મગરો ગંદકીથી પીડાય છે ને એટલા માટે તમે લઈ જવાની વાત કરો છો. પણ જ્યારે તમારી પાસે આ તળાવના બ્યુટિફિકેશનનું બજેટ આવ્યું હતું, બેથી ત્રણ વખત તમે બ્યુટિફિકેશન માટેની દરખાસ્તો કરાવી, પછી કેમ તમે આ બ્યુટિફિકેશન નથી કર્યું? અને તમે હવે બીજી જગ્યાએ લઈ જશો મગરોને, તો બીજી જગ્યાએ ક્યાં લઈ જવાના છો? વડોદરા શહેરની જનતાને જે પાંચ તળાવમાંથી મગરોને તમે શિફ્ટ કરવાનું વિચારી રહ્યા છો, તે પાંચ તળાવમાંથી જ્યાં લઈ જવાના છે ત્યાં આગળ કઈ રીતે તમે મગરોની સાચવણી થશે? કારણ કે આ બી વડોદરાની ધરોહર છે, એટલે એને સાચવણી બી થવી જોઈએ, તળાવોનું બ્યુટિફિકેશન બી થવું જોઈએ. આ બધા મુદ્દાઓને કઈ રીતે ખુલાસો, એની કોઈ ખુલાસો નથી આપ્યો એમણે. એટલે સૌથી પહેલાં તો એમણે પ્રજાને બતાવવું પડશે કે અમે આ તળાવમાંથી મગરો લઈ જઈને ક્યાં રાખીશું અને આ તળાવની ગંદકીનું શું કરીશું.
આ તળાવની ગંદકીનું શું? પહેલાં તો તમે આ તળાવની ગંદકીની સફાઈ કરો, બ્યુટિફિકેશન કરો, એની આ ચારે બાજુ ફરતે તમે વ્યવસ્થિત વોલ બાંધો, ડેવલપમેન્ટ કરો, તો પછી અહીંયાથી બીજે શિફ્ટ કરવાના ખર્ચા કરવાના, પછી બીજે સાચવણી કરવા માટે બીજે પાણી કઈ જગ્યાએ તળાવમાં ગંદકી છે તો ત્યાં આગળ સફાઈ કરવાની. એટલે તમે આ ડબલ ડબલ સ્ટાન્ડર્ડની વાતો કરો છો, એના કરતાં વધારે સારું શું છે કે જે જ્યાં છે ત્યાં રાખો, પણ એને વ્યવસ્થિત રીતે પ્લાનિંગપૂર્વક અહીંયા જ એની પાછળ મહેનત કરી દેવામાં આવે અને અહીંયા સફાઈ કરીને બ્યુટિફિકેશન કરી દેવામાં આવે તો તળાવની પણ સફાઈ થઈ જાય અને સાથે સાથે જે મગરોની સાચવણી છે એ પણ થઈ જાય. એટલે આ તો તમે એક તરફ ઉઠાવવાની વાત કરીને એ બધા ખર્ચા નાખશો, પછી બીજી જગ્યાએ બ્યુટિફિકેશનના નામે કે ભાઈ ત્યાં આગળ એના માટે કરવું પડશે. એટલે આ બધી ખોટી એક નાણાકીય ઉચાપાતનો તરીકો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.